ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અનેકવાર સોશિયલ મીડિયામાં વિડીયો મૂકે છે, અનેક રજૂઆતો કરે છે, અનેક નિવેદનો આપે છે કે સરકારી અધિકારીઓ અમારી સાંભળતા જ નથી અને કહે છે કે તમે લોકો અમારી પાસે સમસ્યા લઈને આવો છો, પરંતુ અમે કોની કહીએ, કારણ કે સરકારી અધિકારીઓ તો અમારી સાંભળતા જ નથી. અને એને લઈ અને હવે આ વાત વાસ્તવિકતા સાબિત થઈ રહ્યું એવું લાગી રહ્યું છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણે હાલમાં જ જોયું કે કડીના ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડા સરકારી અધિકારીને ફોન કરે છે અને રજૂઆત કરે છે, પરંતુ સરકારી અધિકારી તેમને ગણકારતા જ ના હોય એવું જોવા મળ્યું અને ત્યારબાદ એ કિસ્સો સામે આવ્યો અને સોશિયલ મીડિયામાં વાયરલ થયો. એના બાદ અનેક ચર્ચાઓએ વેગ પકડ્યો કે શું સરકારી અધિકારીઓ નેતાઓની સાંભળતા જ નથી, ધારાસભ્યોની સાંભળતા જ નથી? અને આના પહેલાં પણ અનેકવાર અનેક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ આપણને આવી રજૂઆતો, નિવેદનો આપતા જોવા મળ્યા છે કે અમે તમારી સમસ્યાઓ સાંભળીએ છીએ, અમે તમારી સમસ્યાઓ લઈ અને અધિકારીઓ પાસે જઈએ પણ છે, પણ અધિકારીઓ અમારી નથી સાંભળતા. અને હવે આ કિસ્સાને લઈ અને રાજુ કરપડાએ આકરા પ્રહાર કર્યા છે અને નિવેદન આપ્યું છે. સૌપ્રથમ રાજુ કરપડાએ શું કહ્યું એ સાંભળીએ.
ઓલી બેંકની પાસબુક લેવા ગયા જોવા તો કે 7 લાખનું દેણું છે. raju karpada તો કે 14 લાખની લોન છે. ગાડી ક્યાંથી ફેરવે છે? ત્યાં HDFC બેંકે જોવડાવવા ગયા કે 2 હપ્તા ખડી ગયા છે. ઇન્કમ ટેક્સ વાળાએ નક્કી કર્યું કે ભાગી દાવ, આમાં કઈ લેવાનું નથી. અને આ ભાજપની સામે જ્યારે આવડું બોલતા હોઈએ ત્યારે એક વાત નક્કી રાખજો કે મોતનું કફન માથે બાંધીને નીકળ્યા છીએ. ભાજપના કોઈ અધિકારી એવો પેદા નથી થયો કે એ ભાજપનો હાથો બનીને કામ કરે અને અમારા અવાજને દબાવી શકે. આવો કોઈ અધિકારી પેદા નથી થયો. અને અમે જાહેર આમંત્રણ દઈએ છીએ, બોલવામાં હાદાઈથી બોલીએ, અમારો પરિવાર છે, ખેડૂ છે એટલે બોલીએ, બાકી ભણતા તેથી LLB માં ગોલ્ડ મેડલ જ લઈને આવ્યા છીએ. એટલે માત્ર એવું નથી કે ઓલા 8 પાસ બેસી ગયા ને કાયદાની વાતો કરવા, એવી રીતે અહીંયા નથી. કેટલાય તો એવા છે, કૃષિ મંત્રી છે, ડિગ્રી દેખાડવા માટેની છે, કેટલા વીઘાએ કેટલા એકર થાય એ ખબર નથી. જિલ્લા ખેતીવાડી અધિકારીને પૂછો કેટલા હેક્ટર કેટલા વીઘાએ હેક્ટર થાય તો કે 10 વીઘાએ. કીધું કેટલા એકરે હેક્ટર થાય તો કે 24 એકરે હેક્ટર. આ લોકો નક્કી કરશે કે તમને સહાય કેટલી ચૂકવવાની છે. અને એને પાછો કહેવા વાળો, મને નવાઈની એ વાત લાગે છે કે કહેવા વાળા એક પણ ભાજપનો તાલુકાનો સભ્ય, જિલ્લાનો સભ્ય, એક પણ વ્યક્તિ એ ઠપકો દેવા વાળો નથી. ધારાસભ્યનું કામ શું? ધારાસભ્ય કોઈના માટે ફોન કરે, કોઈ માટે રજૂઆત કરવા જાય, આવી તાકાત તો ધારાસભ્યમાં છે નહીં. બસ પોતાની ગાડીમાં તરીકમનો હાથો રાખવાનો ને એક નાળિયેર રાખવાનું, આંબાડી રોડ તો કે કરો પાસ સાંડલા મુરત, હાલો વ્યા જાવ. એ મુહૂર્ત કરીને વ્યા જાય, પછી રોડ કેદી ચાલુ થાય એની કોઈ ગેરંટી નહીં. મુહૂર્ત કરી દેવાનું. પાછા અમારા જેવા 5-10 જણા લઈને વિડીયો બનાવે ને દેકારો કરે, રોડ કેમ નથી થયો, આરએનબી વાળાને ફોન કરે. આરએનબી વાળા ચોખ્ખું કહે છે કે તમારા ફોન આવે ને એટલે કામ કરીએ, બાકી ઓલા અમને ગણતા જ નથી.
કોઈ અધિકારી ગણતા નથી. કડીના એક ધારાસભ્યનો 2 દિવસ પહેલા વિડીયો તમે જોયો હશે. કડીના ધારાસભ્યએ રોડ વાળાને ફોન કર્યો કે અહીંયા ખાડા છે, એ કે લેખિત રજૂઆત કરો. તો હું સરકારમાં, એ કે જીમાં હોય એમાં સરકારમાં છો એટલે જ નથી સાંભળવાના. ઉપરથી સૂચના આવી છે કે આ 2 જણા કે એનું સાંભળવાનું બાકી, 162 ધારાસભ્ય છે, એક મળદનો દીકરો એવું કહી દે કે ખેડૂતોના દેણા માફી માટે હું રજૂઆત કરવા આવું, Raju Karpada જીવે ત્યાં સુધી એના વખાણ કરવા માટે તૈયાર છું. એક પણ વ્યક્તિ એવું કહી દે, અરે અહીંના ધારાસભ્યને કોઈ દી આપણે ગણતા નથી, આજ ગણીએ અને આજ એને કહીએ કે તમારામાં તાકાત હોય તો એકવાર તો કયો કે આવડા નાના નાના બંબુડાથી તળાવ ન ભરાય અને દરેક ખેડૂતના ખેતર સુધી પાણી પહોંચાડવાનું કામ કરો. અમે વાલ ખોલવા જતા હતા, ન્યા ફોન કરાવી કે વાલ બંધ કરાવી દો. તો કે કેમ? કે Raju Karpadaએ ખોલાવ્યો છે. અધિકારી બાપડા ફોન કરીને કે અમને આવું કહેવામાં આવે છે. અમે કીધું કાંઈ વાંધો નહીં, વાલ તો ખુલશે જ. પાછા પાછા જણાનું ટોળું લઈને જવાનું, એ પોલીસ વાળાને લઈને આવે, જાણે પાકિસ્તાનની બોર્ડર આવી ગઈ હોય એવું લાગે ને. એના સાક્ષી છે ઘણા બધા અહીંયા, દુધઈથી ટીમ આવી છે, વડોદરાથી છે, ખંભાળિયાથી, ગઢડાથી છે. અમે ત્યાં કહીએ કે વાલ ખોલવા આવ્યા છે, પોલીસ વાળાનો કાફલો આવે, 3 3 4 4 ગાડીઓ, પછી ધરી પોલીસ વાળા. આપણે કયો કેમ? તો કે વાલ નથી ખોલવાનો. કા? તો કે ઉપર પાણીની જરૂર છે. એટલે તમારા ડોહા ત્યાં દરિયામાં પાણી જાય છે, હું ક્યાંય જરૂર નથી. ના કોને પાડી દીધો કયો? તો કે ધારાસભ્યએ ના પાડી છે. અરે ધારાસભ્યએ પાડી હોય તો ભલે પાડી હોય, વાલ ખોલવી છે, થાય કેસ કરી લેજો. આ રીતે વાલ જ્યારે જરૂર પડી છે ને ત્યારે Raju Karpadaએ ખોલાવ્યો છે ને આવનાર સમયમાં તાકાત હોય બંધ કરાવી દે. એક ખાસ કરીને મારી વાત પૂરી કરતા પહેલા ભાજપના નેતાઓ હશે, કોંગ્રેસના હશે, આમ આદમી પાર્ટીના હશે કે તમામ સમાજના લોકો હોય, આ મારા માટે સન્માનીય છે. મને ક્યારેય એવું નથી કે ફલાણો ભાઈ ભાજપમાં હતો, ફલાણો ભાઈ કોંગ્રેસમાં. વાત રહી ગુરુને બાદ કરતા. નીચેના જે છે એ હજી સુધરી જતા હોય તો આપણે સમજીએ કે ભાઈ ભગવાને એને સદબુદ્ધિ આપી, અને જો ન સુધરવાના હોય તો એ તૈયારી કરી રાખે. આવનાર તાલુકા પંચાયતની ચૂંટણી આમ આદમી પાર્ટી જીતે છે અને તાલુકા પંચાયત આમ આદમી પાર્ટીની બને છે. પછી વાત રહી વિધાનસભાની. તો મેં પહેલા કીધું એમ છે, ચોથા ભાગના લોકો બેઠા તેથી 50% મત મળ્યા, આજ તો પોણું ગામ બેઠું છે, નક્કી કરી લેવાનું. ભેગા છો ને બધા? હું મોર મોર મોટી મોટી વાતો કરતો જાઉં, વાહે નજર કરું તો પાછા ઉભા જ છો ને, તો વાંધો નથી. અહીંયા જે આપણા વિસ્તારના પ્રશ્નો, સ્થાનિક પ્રશ્નો છે, આ તમામ પ્રશ્નોને લઈને પણ આવનાર સમયમાં લડાઈ ચાલુ કરશું. પણ દિવાળી પછી એક સિંચાઈના પાણીના મુદ્દે મૂળી તાલુકો, થાનગઢ તાલુકો, Chotila અને સાયલા તાલુકો, આ ચારેય તાલુકામાં સિંચાઈના પાણી મુદ્દે આપણે લડાઈના શ્રી ગણેશ કરીએ છીએ. આપ સૌને નમ્ર વિનંતી કરું છું કે જ્ઞાતિમાં, જાતિમાં, ધર્મમાં વહેંચાણ્યા વગર જ્યાં મત દેવા હોય ત્યાં લોકોને કહેજો કે આપે, પણ આપણા ખેડૂતોની લડાઈમાં કમસે કમ આપણી ભેગા ઉભા રહે.
બીજી એક વાત કે કોઈ ભાજપના કાર્યકર્તા આપણી વાત લાઈવના માધ્યમથી સાંભળતા હોય એને પણ કહીએ છીએ કે તમારું ટીસી ટાઈમે ન આવતું હોય, તમારા ગુરુ વાત ન સાંભળે તો અમને ફોન કરજો, એમ ટીસી લાવી દઈશું. ટાઈમે કનેક્શન ન આવતું હોય તો અમને ફોન કરજો, અમે લાવી દઈશું. કારણ વગરના ખોટા પૈસા તમારી પાસેથી કોઈ અધિકારી માંગતો હોય, કોઈને ફોન કરવાની જરૂર નથી. raju karpada કે એની ટીમને ફોન કરો એટલે એ પૈસા માંગતા બંધ થઈ જશે. ખોટી રીતે પોલીસ વાળા હપ્તા ઉઘરાવતા હોય તો એને પણ કહીએ છીએ જ્યાં જ્યાં અમારી ટીમનું નામ પડે ત્યાં એ સાવધાન થઈ જાય. આજે ઘણા અધિકારી એવા છે કે જેને હું ખટકું છું, નથી ગમતો, ન ગમે તો કાંઈ નહીં, આપણે ક્યાં વ્યવહાર કરવા છે, કેટલા નથી ગમતા. હવે રાજુભાઈ તો આવું આવું કહે છે, રાજુભાઈની ભલામણો વધારે આવે છે. ભાઈ ભલામણો જ કરવાની છે. મારા કાર્યકરને 50 રૂપિયાનો મેમો ખોટી રીતે કોઈ ફાડે ને તો હું અડધી રાતે ફોન કરીશ, 50 રૂપિયામાં ફોન કરીશ. હવે આ પરિવારથી વિશેષ મારા માટે હોય શું? અને તમારો ભાઈ બનીને તમે મને આટલા લાડ કરાવો છો તો આવનાર સમયમાં બદલો ચૂકવવો હોય જવાબદારી રાજુ કરપડાના લોહીમાં હોવી જોઈએ. અને જ્યારે જ્યારે પણ ઘણા બધા દોસ્તો એવું કહેતા હોય છે કે ગમે તે થઈ જાય, આમ આદમી પાર્ટી ગમે એટલી મજબૂતાઈથી લડાય, આ વાત પણ મેં સાંભળી છે કે મૂળી તાલુકામાં તો વર્ષોથી ફલાણા ભાઈ એના પરિવારના લોકોને જ બેહારે છે, તમારી તાલુકા પંચાયત બની જાય તો તમને બેહવા નહીં દે. અરે મૂળીમાં જ એમને બેહવા દેવી તો કહેજો, અમારી તાલુકા પંચાયત બની જાય ને અમને બેહવા ન દે. જે રાજ કરવું હોય આવતા ફેબ્રુઆરી મહિના હોય તો કરી લ્યો. તાલુકા પંચાયત અમારી બને અને તમે ત્યાં બસ કેવા બેહો એ જોવાનું છે. એક ભાઈ તો અમથે અમથા એને કઈ લેવા દેવા નથી, લાંબા ને પાતળા અમથા આટી પગ ચડાવીને બેહે ને હરીલાલ કોઈ જાય તો કે કેમ આવ્યો? એટલે ભાઈ આ તાલુકા પંચાયત તમારા બાપુની ઓફિસ થોડી છે. હવે એમના ઘરના જે તે સમયે તાલુકા પ્રમુખ હતા તો હજી ગુરુનો ઠેકો લઈને બે કે તાલુકામાંથી ટીડીઓ પાસે કોણ આવ્યું એ બધો રિપોર્ટ સાંજે લખાવવાનો, કોણ કોણ આવે છે એ બધું લખાવવાનું. એ પાછા આટીએ પગ ચડાવીને ત્યાં બેહે. આ બધાને ખટકે ભલે ખટકે પણ બધાનો વારો વારા ફરતી લેવાનો છે. એટલે બધાને વિનંતી કરીએ છીએ કે સમય છે સુધરી જજો. બાકી કોઈ એવું સમજતા હોય પંચાલનો માણા આવ્યો છે અને અહીંયા બે એવા લખણ ખોટા ભેગા રાખવી, બે જણાને કોથળિયું પીવડાવીને અપમાન કોઈનું કરાવશું, raju karpada જીવે છે, તાકાત હોય કોઈનો અખતરો કરી જોજો. મૂળીની બજારમાં આવીને કહીએ છીએ કે તમારામાં તાકાત હોય કોથળિયું પીવડાવી એક કાર્યકર્તાને તોછડાઈ કરીને બતાવી દ્યો. રાજુ કરપડાની પૂર્ણ તૈયારી છે, ત્યાં આવીને તમારી ઓકાતનું ભાન કરાવવાની તૈયારી છે. જે જે એવું સમજે છે કે અમે ભ્રષ્ટાચાર કરશું, અમે ખેડૂતોનું શોષણ કરશું, માત્ર અમારો પરિવાર રાજ કરશે, આવું જે સમજે છે એને કહીએ છીએ 3 મહિના પછી જો સગન પટેલને તમારે પૂછવાનું આવવું પડે તો નકામી વાત છે.
જે જે તમારી તૈયારી જ્ઞાતિ જાતિ ધર્મની કરીને રાખવી હોય રાખજો. બે જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે બજાડવાના પ્રયત્ન કરવા હોય તો કરજો. હું પ્રેમની દુકાન ખોલીને નીકળ્યો છું. તમામ ગામના લોકોને એક પરિવારની માફક એક ફળિયામાં બેહારવાની જવાબદારી raju karpada લઈને નીકળ્યો છે. આજે તમને દોસ્તો છેલ્લી વાત એ કરી દઉં કે હું પણ મારો પરિવાર લઈને બેઠો છું. મારા પણ બાપુ માટે હું લાડકવાયો છું. તેમ છતાંય આવડી મોટી બથ ભરી છે અને એ તમારા આશીર્વાદથી બથ ભરી છે, તમારી હૂંફથી બથ ભરી છે. આવનાર સમયમાં કોઈ પણ લડાઈ લડવાની થાય, મરણીયો જંગ કરવાની તૈયારી Raju Karpadaની છે. ભેગા ઊભા રહેવાની જવાબદારી તમારા માથા પર મૂકવા આવ્યો છું. દોસ્તો, આલતુ ફાલતુ વાતો કોઈ પણ કરે કે Raju Karpadaને તો આમ કરશું, ભાજપમાં લઈ લઈશું, લોકડું ઢીકડું કરી લઈશું, એને કહીએ છીએ સુરત દાદા ઉગમણા ઉગવાની બદલે જેથી આથમણા ઉગે ને તેથી સમજજો કે raju karpada ભાજપનો ખેસ પહેરે. બાકી નાના નાના લંગુરિયાઓ જે ગામો ગામ ગલુડિયાઓ ફરે છે એને ખબર જ નથી કે એનો ગુરુ અડધી રાતે મારાથી બીવે છે, એ ખબર જ નથી. અહીંયા ફિલોસોફી આજુબાજુના ગામમાં કરે, અમારી ઓળખાણ, અમારો સંબંધ, એટલે આ કોન્સ્ટેબલ તમારી આબરૂ નથી રાખતો, શું કામ સંબંધની ફિલોસોફી કરો છો? એક પણ કાયદો જાણતા નથી, એક પણ નિયમથી વાકેફ નથી, અધિકારીને ખખડાવીને કહી શકવાની તાકાત નથી. આવા લોકો સત્તામાં બેઠા છે, એને પણ કહીએ છીએ આપણા મૂળી તાલુકાનું ભલું કરવું છે, આવો સૌ સાથે મળીને ખેડૂતો માટે લડીએ. આપ સૌએ ખૂબ શાંતિથી સાંભળ્યો, આપ સૌનો હૃદયપૂર્વક આભાર. મોટી સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત રહ્યા, ખાસ કરીને જે માતાઓ બહેનો દૂર દૂર સુધી બેઠા છે, આપ સૌનો હું આપના એક નાના ભાઈ તરીકે, દીકરા તરીકે આભાર વ્યક્ત કરું છું. આપ સૌના ચરણોમાં નતમસ્તક વંદન સાથે પ્રણામ કરું છું. કાયમ માટે આવો પ્રેમ આપતા રહેજો. ખૂબ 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 આભાર.
Raju Karpadaએ અહીં સ્પષ્ટ કહી દીધું છે કે સરકારી અધિકારીઓ અમારી સાંભળે છે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓની કોઈ પણ સાંભળતું નથી અને એમને કોઈ નથી ગણકારતું. ત્યારે ત્યાં જાહેર સભામાં બેસેલા લોકોએ પણ સાંભળ્યું, અનેક લોકોએ પણ સાંભળ્યું કે Raju Karpadaએ શું કહ્યું. અને હવે ભારતીય જનતા પાર્ટીના મોટા મોટા નેતાઓને આ સાંભળવાની જરૂર છે કે ધારાસભ્યોનું નથી સાંભળવામાં આવતું અને જલ્દીથી જલ્દી સમગ્ર બાબતે ધ્યાન દોરવામાં આવે, કારણ કે 2027ની ચૂંટણી આવી રહી છે અને 2027ની ચૂંટણી દૂર નથી અને 2026 તો દૂર જ નથી. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.